નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની યુટ્યુબ ચેનલ Jaat Mehnat Jindabadમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક નવો મુદ્દો જે છે એની ચર્ચા ગયા વિડીયોમાં કરેલી છે. વિડીયો તમને ડિસ્ક્રિપ્શન લિંકની અંદર જોવા મળે મિત્રો, એકવાર એ વિડીયોને તમારે જોઈ લેવાનો. જોયા પછી એના નિયમો જે છે એ નિયમો એને ક્રમબદ્ધ યાદ રાખવાના છે, વ્યવસ્થિત યાદ રાખવાના. અને ત્યારબાદ અહીંયા જે જે ખાલી જગ્યા પુરાય છે એને ધ્યાનપૂર્વક જુઓ મિત્રો. હવે નોટ અને પેન લઈને તમે બેસો. હું જે જે ખાલી જગ્યા પૂરું છું એ ખાલી જગ્યામાં તમારે જેવું વાક્ય પડે તરત જ તમારે જવાબ લખી નાખવાનો છે મિત્રો. અને એ જવાબોને મારા જવાબ સાથે, નિયમ સાથે મેચ કરવાનો છે, તો તમને ઓટોમેટિક ખ્યાલ આવશે મિત્રો કે મેં જવાબ સાચો લખ્યો છે કે ખોટો લખ્યો છે. તમે પોતાનું મૂલ્યાંકન કરી શકશો અને સાથે સાથે નવા મુદ્દાઓ પણ શીખવા પડશે. તો આ રીતે તૈયારી કરો. જ્યારે પણ અહીંયા 10 થી 12 ખાલી જગ્યાઓ તમને આપી હશે, 10 થી 12 ખાલી જગ્યાઓને તમારે જોતા જોતા ભરતા જવાનું છે અને ત્યારબાદ એ ખાલી જગ્યાઓને નિયમ પ્રમાણે હું તમને બતાવીશ એની સાથે તમારે ચેક કરવાની છે અને ચેક કરીને તમારે જોવાનું કેટલા ગુણાંક મળે છે એમાંથી. તો તમે કેટલા મુદ્દાઓ અગાઉના વિડીયોમાં ધ્યાનપૂર્વક જોયા છે એનું મિત્રો તમે સ્વમૂલ્યાંકન કરી શકશો. તો સ્વમૂલ્યાંકન આપણે આ રીતે પણ કરી શકીએ. તો આવો મિત્રો, આપણે ઘણી વખતના articles એટલે કે ઉપપદ અનિશ્ચિત અને નિશ્ચિત, a, an અને the, જેની આપણે વિગતવાર ચર્ચા કરી છે, એને પ્રાયોગિક રીતે અને ઉદાહરણની રીતે આપણે કેવી રીતે ઉકેલી શકીએ અથવા તો કેવી રીતે યોગ્ય વિકલ્પ પસંદ કરી શકીએ, તો એના વ્યવસ્થિત ઉદાહરણો આજે આપણે જોઈએ મિત્રો. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ એ પહેલા એક મહત્વની સૂચના છે કે આ વિડીયોને માત્ર જોવા ખાતર નથી જોવાનો, અને જોવા ખાતર જોતા હોય તો જોવાનું બંધ કરી દેજો મિત્રો. એનામાંથી કંઈક આપણે મેળવવાનું છે અને એ જે મેળવ્યું છે એ બીજી વ્યક્તિઓ મેળવે એટલા માટે એને શેર કરવાનું છે, એને સબસ્ક્રાઇબ કરવાનું છે. તમને અનુકૂળ પડે એ પ્રકારે તમે કમેન્ટ બોક્સમાં લખશો મિત્રો, તો એનો અગલા વિડીયોમાં અથવા તો કોઈ પણ રીતે તમને જવાબ આપવામાં આવશે મિત્રો. તો એ પ્રમાણે કમેન્ટ બોક્સમાં તમારી કમેન્ટ પણ તમે જણાવી શકશો. તો આવો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. અહીંયા આપણે જોઈએ છે મિત્રો, આપણી પાસે કેટલાક વાક્યો આપેલા છે અને આ વાક્યોમાં rewrite the following sentences filling in the blank by using the most suitable article from those given in the bracket, a, an, the અને એક છે none, એટલે કે એમાંથી એક પણ નહીં. તો આપેલી ખાલી જગ્યામાં, એટલે કે વાક્યની અંદર યોગ્ય ખાલી જગ્યાનો તમારે ઉપયોગ કરવાનો છે, યોગ્ય વિકલ્પનો ઉપયોગ કરવાનો છે અને ખાલી જગ્યા પૂરવાની છે મિત્રો. અને એની અંદર a, an અને the article જ્યાં આવતો હોય ત્યાં લખવાનો છે મિત્રો. અને નથી કોઈ article વપરાતો તો ત્યાં તમારે નન શબ્દ મૂકવાનો છે. કોઈ ખાલી જગ્યા એવી પણ હોઈ શકે કે જેમાં article નથી, તો ત્યાં તમારે નન વિકલ્પ તરીકે પસંદ કરવાનું છે. તો અહીંયા આપણે બ્લેન્ક્સ એટલે કે ખાલી જગ્યામાં યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ મૂકવો છે મિત્રો. અહીંયા શરૂઆત કરીએ છીએ આપણે ખાલી જગ્યા નંબર 1 થી. પહેલા નંબરે આપ્યું છે વાક્ય, ceiling of this room is very high. મિત્રો, તમે તો ખાલી જગ્યા પૂરી દીધી હશે, વાક્ય પણ જોયું છે. હવે એમાં કયો શબ્દ આ ચાર પૈકી શું વપરાય છે? તો સીલિંગની જે ચર્ચા કરો છો ત્યારે તમે બતાવી રહ્યા છો કે ceiling of this room, ceiling of this room, આ રૂમની છત. હવે આ જ રૂમની છત છે, બીજા કોઈ રૂમની છત નથી, એટલે એ નિશ્ચિત થઈ જાય છે. અને જ્યારે નિશ્ચિત નામ હોય છે ત્યારે હંમેશા the article વપરાય છે. તો અહીંયા તમારે આર્ટિકલમાં લખવાનું છે the. The ceiling of this room is very high, એટલે કે છત જે છે, આ વર્ગની છત એ ખૂબ જ ઊંચી છે, નિશ્ચિત છે, માટે ત્યાં the article વપરાય. તમે તમારા જવાબ સાથે મેચ કરો. ક્લિયર છે મિત્રો? બીજું વાક્ય છે. હવે બીજું વાક્ય તમે જોઈ શકો છો અહીંયા. તમે જુઓ, ફટાફટ નક્કી કરો કયું વપરાશે. આઈ ટ્રાવેલ્ડ બાય ખાલી જગ્યા એસટી બસ. આ એમ શબ્દને તમારે ધ્યાનમાં નથી લેવાનો મિત્રો. I travelled by ST bus, હું સ્ટેટ ટ્રાન્સપોર્ટ બસ જે છે એના દ્વારા મુસાફરી કરું છું. તમે જવાબ લખી દીધો, ચેક કરીએ છીએ આપણે. અહીંયા એસટી બસ જે છે ત્યાં તમે એસટી બોલો છો ત્યારે એસટી, એસ શબ્દ બોલો ત્યારે આગળ એ બોલાય છે અને એ ઉચ્ચાર થાય તો એ એક પ્રકારનો સ્વર છે. તો સ્વર જેવો જ્યારે ઉચ્ચાર થતો હોય ત્યારે આપણે હંમેશા an article વાપરીએ છીએ. આવું નિયમ પ્રમાણે આપણે નક્કી કર્યું છે મિત્રો. તો અહીંયા I By an ST bus. તો અહીંયા તમારે ભલે આગળ વ્યંજન આપેલો છે, છતાં એનો ઉચ્ચાર સ્વર જેવો થાય છે. એસ એ લખ્યા પછી સ લખો છો, એ સ્વર છે, માટે તમારે an article વાપરવાનો છે. આ એસ લખેલો છે એને ધ્યાનમાં લો, એને ઉચ્ચારને ધ્યાનમાં લો, એસ ને ધ્યાનમાં લેવાનું નથી મિત્રો. તો આ પ્રમાણે બીજા નંબરની ખાલી જગ્યા છે, The ceiling of this room is very high. ત્રીજા નંબરમાં આયરન is ખાલી જગ્યા યુઝફુલ મેટલ. રેડી? તમે ક્લિયર કરી દીધું છે. હવે જવાબ ચકાસો. તો અહીંયા iron is useful metal, આ યુઝફુલ શબ્દ બોલો છો ત્યારે અગાઉના વિડીયોમાં મેં યુ અને ઉ વચ્ચેનો ભેદ સમજાવ્યો છે. યુ એ વ્યંજન છે અને ઉ એ સ્વર છે, આ બંનેનો ભેદ છે મિત્રો. તો અહીંયા યુઝફુલ શબ્દ તમે બોલો છો, યુ બોલો છો, વ્યંજન જેવો ઉચ્ચાર કરીએ છીએ, વ્યંજન જેવો ઉચ્ચાર કરીએ છીએ, માટે આગળ ભલે સ્વર છે છતાં પણ તમારે એ article વાપરવાનો છે. તો અહીંયા આપણે એ article વાપરીશું. સ્વરના અક્ષરને ધ્યાનમાં નથી લેવાનો મિત્રો, એના ઉચ્ચારને ધ્યાનમાં લેવાનું છે. તો અહીંયા યુઝફુલ શબ્દ છે માટે you article. પડી ગયા ને ખોટા? તમારી ખાલી જગ્યા ખોટી છે મિત્રો, જો તમે an લખ્યું છે તો, કારણ કે ઉચ્ચાર કરીને આપણે ખાલી જગ્યા લખવાની છે. હવે ગંગા ઇઝ ખાલી જગ્યા રિવર. અહીંયા જ્યારે પણ કોઈ નિશ્ચિત નદીનું નામ હોય, નિશ્ચિત પર્વતમાળાનું નામ હોય, ત્યારે આપણે the article વાપરીએ છીએ, એ તો ખબર જ છે. પણ એની સાથે જ્યારે કોઈ વિશેષણ હોય ત્યારે એ કોઈ એક પવિત્ર નદી છે. આનું ગુજરાતી જ્યારે તમે કરો ત્યારે ગંગા એક પવિત્ર નદી છે, તો ગંગા એ નિશ્ચિત નદી છે, માટે ત્યાં આપણે the article વાપરીશું. પણ એ હોલી રિવર, અહીંયા એક પવિત્ર નદી, એક એટલે એક વચન છે, પવિત્ર જે છે એ વિશેષણ છે, તો વિશેષણ દર્શાવવા માટે તમારે એ અથવા an article, કારણ ગંગા એ નિશ્ચિત નદી છે પણ એક પવિત્ર નદી છે, પવિત્ર નદીઓ પૈકીની એક છે, તો અહીંયા એક પવિત્ર નદી છે માટે આપણે ત્યાં એ વાપરીએ છીએ. તો ગંગાની સાથે the article વપરાય અને હોલી રિવર, હોલી શબ્દ જે છે પવિત્રતાનો સૂચક છે, તો પવિત્રતા એનું ગુજરાતી આપણે કરી શકીએ, તો એની સાથે આપણે એ વાપરવાનું છે.
હવે Gujarati is easy language to learn. અહીંયા બ્લેન્ક્સ આપેલું છે આપણને. ગુજરાતી ઇઝ ખાલી જગ્યા easy language to learn. Gujarati શીખવા માટે એક સરળ ભાષા છે અને સરળ ભાષા છે જ મિત્રો. કોઈ પણ ભાષા એ શીખવા માટે સરળ જ હોય છે, માત્ર ને માત્ર થોડાક ચોક્કસ નિયમો ધ્યાનમાં રાખો. આપણે જ્યારે બોલતા હોઈએ, વાસ્તવિક જ્યારે વાતચીત કરીએ ત્યારે બોલીનો ઉપયોગ થાય છે, એટલે કે બોલી વપરાય છે, પણ લખવા માટે તમારે ભાષાનો ઉપયોગ કરવો પડે છે. બોલી એ ચોક્કસ વિસ્તાર પૂરતી મર્યાદિત હોય છે. કેટલાક શબ્દો આપણે જોઈએ છે ગુજરાતીમાં કે કેમ છો શબ્દ બોલીએ છે, પણ કોઈક જગ્યાએ તમે એ જ શબ્દને ચમ છો શબ્દ પણ બોલો છો. તો આ ચમ શબ્દ છે એ કેમ માટે વપરાયેલો છે. તો એ પ્રકારે ઉચ્ચાર ક્યાંક બદલાઈ શકે, પણ એનું લખાણ જે છે કેમ છો એના અર્થમાં પૂછ્યું છે મિત્રો, એટલે એ આપણે બદલવાનું નથી. તો અહીંયા આપણે જોઈશું કે ગુજરાતી ઇઝ ખાલી જગ્યા લેંગ્વેજ. હવે ઈ શબ્દ આપેલો છે અને બોલાય છે પણ ઈ ઈઝી એટલે કે સરળ ભાષા છે. ઈઝી શબ્દ માટે ઈ વપરાય છે, સ્વર છે, માટે ત્યાં તમારે an article વાપરવાનો છે. ગુજરાતી શીખવા માટેની એક સરળ ભાષા છે, અનિશ્ચિત article an વપરાશે મિત્રો. Have you read Ramayana? ગઈકાલનો નિયમ, ગયા વિડીયોનો નિયમ યાદ કરી દો કે આપણે રામાયણ કોઈ પણ ધર્મ ગ્રંથ હોય તો ધર્મ ગ્રંથની સાથે હંમેશા કયો article વાપરીશું? ધ. ધર્મ ગ્રંથ, ધાર્મિક પુસ્તક જે છે, નિશ્ચિત પુસ્તક છે, એની સાથે તમારે the article વાપરવાનો છે. તો અહીંયા Have you read the Ramayana? તમે ક્યારે રામાયણ વાંચી છે? તો અહીંયા the article. હવે મિત્રો, ખાલી જગ્યા Alps are highest mountain in Europe. યુરોપની એક ઊંચામાં ઊંચી પર્વતમાળા છે આલ્પ્સની પર્વતમાળા. આ આલ્પ્સ એ પર્વતમાળા છે. હવે અહીંયા જ આપણે કીધું કે ગંગા નદી એ નિશ્ચિત નદી છે, એ જ રીતે હિમાલયાસ એ નિશ્ચિત પર્વતમાળા છે. તો અહીંયા આલ્પ્સ પણ નિશ્ચિત પર્વતમાળા છે મિત્રો, અને એની સાથે આપણે the article વાપરીએ, the Alps R. હવે બીજા નંબરે અહીંયા આપણે હાઈએસ્ટ શબ્દ છે. જ્યારે વિશેષણમાં તમારે સુપરલેટિવ ડિગ્રીનો ઉપયોગ થતો હોય, એટલે કે હાઈએસ્ટ, ઊંચામાં ઊંચી, તો અહીંયા વિશેષણમાં સુપરલેટિવ ડિગ્રી વપરાય ત્યાં પણ તમારે the article વાપરવાનો છે. તો અહીંયા પણ The Alps are the highest mountain in Europe. યુરોપમાં ઊંચામાં ઊંચી પર્વતમાળા છે, બંનેમાં ધ આવે છે. મિત્રો, ક્યાંક ક્યાંક તમે જવાબ મારી આગળ લખતા હો અને તમને ક્યાંક કન્ફ્યુઝન લાગે છે, ત્યાં હું એ નિયમને તમને યાદ કરાવું છું અને એ નિયમ યાદ કરશો એટલે ઓટોમેટિક ખાલી જગ્યા તમારી સાચી જશે મિત્રો.
ચોક્કસ નિયમને વળગી નથી રહેવાનું. જેવી રીતે કે યુ ને વળગી લો તો an article આવે, પણ ઉચ્ચાર કરો છો ત્યારે એ article આવે. તો એવી રીતે ક્યાંક ક્યાંક ગ્રામેટિકલ નિયમો તૂટતા હોય છે મિત્રો, અને એને જે છે ધ્યાનમાં રાખીને આપણે ખાલી જગ્યાને લખવાની છે મિત્રો. અહીંયા ખાલી જગ્યા Japanese are fond of arranging flowers. Japanese પ્રજા જે છે એ ફૂલોની ગોઠવણી માટે, ગોખ ગુંથન જેને કહીએ આપણે, ફૂલોની ગૂંથણ કહીએ, એના માટે જાણીતા છે. હવે મુદ્દો યાદ કરીશું. તમે જે પણ લખ્યું હશે, કોઈ એક જાપાની માટેની વાત નથી આ. અહીંયા સમગ્ર જાપાનીઝ, જાપાનની આખી એક જાતિ, આખો સમૂહ છે, અને આખા સમૂહની જ્યારે આપણે ચર્ચા કરીએ ત્યારે શું આવે? શું આવે મિત્રો? ધ. તો અહીંયા વાપરીશું આપણે The Japanese are fond of arranging flowers. તો ફૂલોની ગોઠવણી કરે છે. Lindbergh flew over Atlantic. Lindbergh ટાપુ જે છે એ એટલાન્ટિકની ઉપર આમ છવાયેલો છે. તો અહીંયા એટલાન્ટિક મહાસાગર છે, નિશ્ચિત છે, અને નિશ્ચિત મહાસાગરની સાથે પણ તમારે the article વાપરવાનો છે. એટલે કે કોઈ પણ સમુદ્ર, સાગર, મહાસાગર હોય તો એની સાથે the article વપરાય છે મિત્રો. અહીંયા Newton put his watch into the pot instead of egg. અહીંયા મિત્રો એક ખાલી જગ્યા આપણને નથી આપેલી, પણ તમારે આ ખાલી જગ્યા વિશે વિચારવાની છે. તો Newton put his watch into the pot instead of egg. તો ઈંડાને બદલે ઘડામાં એણે પોતાની ઘડિયાળ નાખી દીધી. તો અહીંયા આપણે જોઈએ છે ધ શબ્દ જે છે એ નિશ્ચિત જે છે ગળો અથવા તો તપેલું, જેની અંદર ઈંડા નાખવાના છે, એક પાત્ર, અને એ પાત્રમાં the article વાપરવાનો છે મિત્રો. નિશ્ચિત article છે, માટે ત્યાં તમારે the article લેવાનો છે. નેક્સ્ટ, ખાલી જગ્યા Earth is round. પૃથ્વી કોઈ પણ અવકાશી પદાર્થ હોય તો અવકાશી પદાર્થની સાથે હંમેશા the article આવે. એટલે the earth is round, પૃથ્વી ગોળ છે. ત્યાં અર્થ, પૃથ્વી, માર્સ, જ્યુપિટર, સન, કોઈ પણ આપેલું હોય આપણને, કોઈ પણ અવકાશી પદાર્થ હોય તો એની સાથે the article. ત્યારબાદ you should help ખાલી જગ્યા નીડી. આ નીડી એટલે કે જરૂરિયાતમંદ. જરૂરિયાતમંદ એક વ્યક્તિ નથી, આ ભલે એક વચનમાં છે, પણ એક વચન નથી, એ આખો સમૂહ દર્શાવે છે. અને જ્યારે આખો સમૂહ કે જાતિ દર્શાવે ત્યાં તમારે the article વાપરવાનો છે. તો ત્યાં પણ you should help needy, તમારે જરૂરિયાતમંદ લોકોને હંમેશા મદદ કરવાની છે મિત્રો. તો અહીંયા પણ આપણે the article વાપરીએ છીએ. તો આ પ્રકારે article નો વ્યવસ્થિત ઉપયોગ કરીએ છીએ. આગળનું પેજ જોઈએ મિત્રો. બીજી મિત્રો, ખાલી જગ્યા નંબર 13 છે. He seems to be ખાલી જગ્યા અનલકી મેન. અહીંયા બ્લેન્ક્સ આપેલું છે, ખાલી જગ્યા આપેલી છે, એની સાથે અનલકી શબ્દ છે. હવે યુ એ તો સ્વર છે અને ઉચ્ચાર પણ એનો અ થાય છે, સ્વર જેવો જ થાય છે, માટે ત્યાં લખવાનું છે an અનલકી મેન. તો અહીંયા આપણે લખીશું an, an unlucky man. He seems to be an unlucky man. એક જેને બદનસીબ માણસ કહીએ, બદનસીબ માણસ જેવો લાગે છે, તો એવું આપણે અહીંયા કહીએ છીએ ત્યારે અનલકી શબ્દ છે, એની સાથે an article. Ahmedabad is ખાલી જગ્યા biggest city in Gujarat. Ahmedabad એ ગુજરાતનું મોટામાં મોટું શહેર છે વિસ્તાર અને વસ્તીની દ્રષ્ટિએ. તો ત્યાં આપણે જોઈએ છે કે બિગેસ્ટ શબ્દ જે છે સુપરલેટિવ ડિગ્રી છે, વિશેષણ છે, પણ સુપરલેટિવ ડિગ્રીમાં વિશેષણ છે, માટે ત્યાં તમારે વાપરવાનું છે the article. તો Ahmedabad is the biggest city in Gujarat. I saw ખાલી જગ્યા paper yesterday. હવે અહીંયા આપણે ઈ સ્વર છે, A E I O U A સ્વર છે, પણ એનો ઉચ્ચાર જ્યારે કરીએ છીએ ત્યારે ઈ યુ નો ઉચ્ચાર સંયુક્ત રીતે યુ થાય છે. યુરોપિયન. અહીંયા આગળ પણ આપણે ચર્ચા કરી છે કે યુરોપિયન શબ્દ નથી બોલતા, યુરોપિયન શબ્દ બોલીએ છીએ. અને યુરોપિયન શબ્દ જ્યારે બોલતા હોઈએ ત્યારે તમારે એ article વાપરવાનો છે, an article નહીં આવે મિત્રો. આ ખાલી જગ્યામાં તો ચોક્કસ તમે ખોટું લખ્યું છે તો સુધારી દો, અને જો સાચું લખ્યું છે તો તમે નિયમને હસ્તગત કર્યા છે એવું આના ઉપરથી સાબિત થાય છે મિત્રો. આગળ જોઈએ છે, રામુ ઇઝ ખાલી જગ્યા ઓનેસ્ટ સર્વન્ટ. ખાસ કાળજી રાખો, અગાઉના વિડીયોની અંદર ચર્ચા કરતા કરતા આ શબ્દનો ઉપયોગ ક્યાંક કરેલો છે. ઓનેસ્ટ શબ્દ, રામુ ઇઝ ખાલી જગ્યા ઓનેસ્ટ સર્વન્ટ. રામુ એક ઓનેસ્ટ એટલે કે વફાદાર એવો છોકરો છે. તો અહીંયા આપણે નોકર જેને કહીએ આપણે, ઓનેસ્ટ શબ્દ જે બોલીએ છીએ એની આગળ ભલે એચ આપેલો છે, વ્યંજન આપેલો છે, પણ એનો ઉચ્ચાર સ્વર જેવો થાય છે, ઓ એટલે સ્વર છે અને ઉચ્ચાર સ્વર જેવો થતો હોય તો ત્યાં તમારે an ઓનેસ્ટ સર્વન્ટ, તો ત્યાં આપણે an article નો ઉપયોગ કરીશું મિત્રો. આગળ the gentleman is ખાલી જગ્યા અમેરિકન. અહીંયા અમેરિકન શબ્દ જ્યારે તમે બોલો છો ત્યારે આગળ અ શબ્દ બોલાય છે અને અ શબ્દ બોલાય છે, એક અમેરિકન માણસ છે, આ સદગૃહસ્થ એક અમેરિકન માણસ છે, તો એક છે માટે એની સાથે પણ તમારે an article વાપરવાનું છે. ખાલી જગ્યા ડોગ is ખાલી જગ્યા ફેથફુલ એનિમલ. અહીંયા ડોગ એક કૂતરો, આખી પ્રજાતિ એના વિશેની વાત કરેલી છે, એટલે એની સાથે તમારે the article વાપરવાનું છે. પણ વિશેષણ આપેલું છે, અહીંયા સુપરલેટિવ ડિગ્રી નથી, માત્ર વિશેષણ છે. એક શબ્દ બોલીએ છે, એક વફાદાર પ્રાણી છે, વફાદાર પ્રાણીઓ પૈકીનું એક છે એવું આપણે અહીંયા બોલીએ છીએ, ત્યારે the dog is a faithful animal. આગળ હી રિટર્ન આફ્ટર ખાલી જગ્યા અવર. અહીંયા એચ આગળ લખેલો છે, એ તો વ્યંજન જ હોય, પણ એનો ઉચ્ચાર કરો ત્યારે અવર શબ્દ બોલો છો અને અવર એ સ્વર છે, સ્વર છે માટે આફ્ટર એન અવર. અહીંયા તમારે article અનિશ્ચિત article an નો ઉપયોગ કરવાનો છે. There is temple ખાલી જગ્યા બેંક ઓફ ખાલી જગ્યા નર્મદા. There is ખાલી જગ્યા ટેમ્પલ, ફક્ત આટલાને પકડો તો આ વાક્યમાં તેનું એક મંદિર છે, આ મંદિર છે, એક મંદિર છે એટલે અનિશ્ચિત છે, મંદિરો પૈકીનું એક છે અનિશ્ચિત, તો એની સાથે આપણે there is a temple on the, હવે જે છે એ જ મંદિર વિશે ફરીથી જ્યારે તમે ચર્ચા કરો છો ત્યારે the bank અને નર્મદા નદી એ નિશ્ચિત નદીનું નામ છે, ત્યાં પણ તમારે વાપરવાનું છે the article. તો there is a temple on the bank of Narmada. Narmada નદી ઉપર એક મંદિર છે. અહીંયા the bank of એટલે કે નિશ્ચિત કિનારો છે, નદી પણ નિશ્ચિત છે, પણ એક મંદિર છે એ એક વચનમાં છે અને અનિશ્ચિત છે. ઘણા બધા મંદિરો પૈકીનું એક છે, બરાબર, ચોક્કસ મંદિરનું નામ નથી, માટે ત્યાં આપણે એ article વાપરીએ છીએ મિત્રો. સાગર સમ્રાટ ઇઝ ખાલી જગ્યા ઓઇલ ફાઇન્ડિંગ શીપ. મિત્રો, એક મુદ્દો તમારે યાદ રાખવાનો છે કે જ્યારે કોઈ પણ જહાજ કે વહાણનું ચોક્કસ નામ હોય અથવા કોઈ પણ હવાઈ જહાજ એટલે કે વિમાનનું ચોક્કસ નામ હોય તો એની સાથે હંમેશા the article વાપરીએ. જેવી રીતે the Titanic, Titanic એક પ્રકારનું એક જહાજ હતું. એ જ રીતે the Pawan Hans, Pawan Hans એક હેલિકોપ્ટર ચલાવતી સંસ્થા છે. તો નિશ્ચિત સંસ્થા જ્યારે આપેલી હોય તો એની સાથે પણ તમારે the article નો ઉપયોગ કરવાનો છે મિત્રો. તો આ બે વસ્તુઓ, બે બાબતો ફરીથી યાદ રાખી લો કે જ્યારે કોઈ હવાઈ જહાજ હોય, વહાણ હોય, તેની સાથે હંમેશા નામ આપેલું હોય તો the article વાપરીશું. અહીંયા સાગર સમ્રાટ એ નામ છે, જહાજનું નામ છે. The Sagar Samrat is ખાલી જગ્યા ઓઇલ ફાઇન્ડિંગ શિપ, એટલે કે સમુદ્રમાં જે ઓઇલ તેલ શોધક એક વહાણ છે, તો એની સાથે an ઓઇલ ફાઇન્ડિંગ. અહીંયા ઓ શબ્દ બોલીએ છે ઓઇલ, તો ઓ શબ્દ બોલાય છે માટે એની સાથે an. તો the Sagar Samrat is an oil finding ship. અહીંયા પવિત્ર પુસ્તક છે કુરાન, તો એની સાથે આપણે the article વાપરીશું. અને કોઈ એક છે, જેમ કે ગંગા is Holi river, એવો શબ્દ આપણે આગળ લીધો છે, તો the Ganga is a holy river. એવું જ છે the Quran is a holy book of, અહીંયા આખા સમૂહ અથવા તો આખી પ્રજાતિની આપણે વાત કરીએ છીએ તો મુસ્લિમ્સ આખી પ્રજાતિ છે, આખો સમૂહ છે, આખી જાતિ છે, તો એના માટે ધ શબ્દ આપણે લઈશું. ચોક્કસ જૂથ છે તો એના માટે આપણે ધ શબ્દનો ઉપયોગ કરીએ છીએ. તો the Quran is a holy book of the Muslims. હવે ખાલી જગ્યા વર્કર્સ ફોર્મ ખાલી જગ્યા યુનિયન. અહીંયા વર્કર્સનું આખી એક ટીમ છે, એક સમૂહ છે, એક જૂથ છે, તો કામદારો માટે તો જૂથ છે માટે તમે the article નો ઉપયોગ કરો. પણ યુનિયન શબ્દ જે છે, અહીંયા ફરીથી પાછો યુ આવ્યો છે, ઉ નથી બોલવાનો આને, આને યુ બોલીએ છીએ આપણે, ઉ નથી બોલતા, માટે ત્યાં તમારે એ article વાપરવાનો છે. ભલે આગળ સ્વર લખેલો છે પણ ઉચ્ચાર યુનિયન એ વ્યંજન જેવો થાય છે, માટે આપણે યુ નો ઉપયોગ કરીશું. તો the workers formed a union. ખાલી જગ્યા a pen on the table is mine. Table પર પડેલી પેન, આ ટેબલ પર પેન જે પડી છે એ મારી છે, તો એ નિશ્ચિત પેન છે અને નિશ્ચિત પેન છે તો એ પેન નથી લખવાની અહીંયા, નિશ્ચિત છે માટે the pen on the table is mine. Table પર પડેલી પેન એ મારી છે. અહીંયા લાસ્ટ ખાલી જગ્યામાં છે it is ખાલી જગ્યા વન સાઇડેડ વ્યૂ. વનમાં આગળ ઓ લખેલું છે, એ સ્વર છે, પણ એનો ઉચ્ચાર જ્યારે તમે કરો છો ત્યારે વ શબ્દ બોલો છો, એ વ્યંજન છે. તો આપણે તો અહીંયા ઓને તો લક્ષમાં જ ને લઈએ, એને તો કાઢી જ મૂકીશું, ફક્ત વને ધ્યાનમાં લઈશું. વન શબ્દ બોલો છો અને વ છે માટે એની સાથે આપણે એ વન સાઈડ વ્યૂ.
તો અહીંયા it is a one sided, એક તરફી દ્રશ્ય છે, તો અહીંયા આપણે જોઈએ છે કે એ article વપરાય. મિત્રો, આ અને આવી ઘણી બધી મુદ્દાઓ જે છે, નાની નાની પણ ગ્રામરની અંદર આપણે ભૂલો કરતા હોઈએ છીએ મિત્રો. તો સાદા વાક્યોથી આ રીતે તમે શરૂઆત કરશો, સાદા વાક્યોથી શરૂઆત કરો અને ધીરે ધીરે કોમ્પ્લિકેટેડ વાક્યો ઉપર તમે જશો મિત્રો, તો ગ્રામેટિકલ મુદ્દાઓ તમને વ્યવસ્થિત રીતે યાદ રહી જશે. તો આ અને આવા વિડીયો સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી સર્વેને જય હિન્દ.